રાજ્યના પોલીસ મહાનિર્દેશકના ખાસ આદેશ બાદ બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા 30 વર્ષ સુધી જૂના રીઢા ગુનેગારોને શોધી કાઢીને ડેટા અપડેટ કરવાની વિશેષ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંતર્ગત થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને જિલ્લા મથક થરાદ ખાતે લાવવામાં આવ્યા, જેમાં પોલીસે ગુનેગારો હાલનો ડેટાબેઝ તૈયાર કરવા માટે થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 64 રીઢા આરોપીને એસપી કચેરી ખાતે એકસાથે બોલાવ્યા. આ ગુનેગારો હથિયારોની ગેરકાયદેસર હેરાફેરી, ડ્રગ્સ તેમજ અન્ય ગંભીર ગુનાઓમાં અગાઉ સંડોવાયેલા છે. પોલીસે આ તમામ રીઢા ગુનેગારોની સંપૂર્ણ તપાસ હાથ ધરી, તેમના હાલના પુરાવા એકઠા કરવાની કામગીરી હાથ ધરી. આ કામગીરીમાં મહત્વપૂર્ણ અપડેટ્સ લેવામાં આવ્યા હતા. ફિંગરપ્રિન્ટ્સ, ફોટોગ્રાફ્સ, એડ્રેસ વેરિફિકેશન, હાલના રહેણાંકની ચકાસણી. પોલીસનો હેતુ આવા રીઢા ગુનેગારોને પ્રવૃત્તિ પર ચાંપતી નજર રાખવાનો હતો.
માનનીય ડીજીપી સાહેબ દ્વારા દેશ અને રાજ્યમાં તાજેતરમાં જે આતંકી ઘટનાઓ બની છે એ બાદ આપણી રાજ્યની એટીએસ દ્વારા પણ જે આતંકી મોડ્યુલને પર્દાફાશ કર્યો છે, એ ઘટનાઓને ધ્યાનમાં રાખી અને રાજ્યના નાગરિકોની સુરક્ષા વધારે સંગીન બનાવવા માટે રાજ્યના રાષ્ટ્રવિરોધી ગુનાઓના જે કેસો છે એમાં પકડાયેલા આરોપીઓને ચેક કરવા માટે અને એ લોકોનું ડેટાબેઝ રિવાઇવ કરવા માટે, રિવાઇઝ કરવા માટે ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. એ અનુસંધાને આજે વાવ થરાદ જિલ્લામાં થરાદ પોલીસ સ્ટેશન છે જે એમાં રાષ્ટ્રવિરોધી જે ગુનાઓમાં પકડાયેલા છે એવા આરોપીઓ, એનું આજે અમે લોકોએ ઇન્ટ્રોગેશન માટે અહીંયા એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ રાષ્ટ્રવિરોધી ગુનાઓમાં એવા આરોપીઓ કે જે દાખલા તરીકે હથિયારોની ગેરકાયદેસર તસ્કરી, નાર્કોટિક્સની હેરાફેરી, તસ્કરી, એક્સપ્લોઝિવના ગુનાઓમાં કોઈ આરોપી પકડાયા હોય અને આ ઉપરાંત જેના ઉપર ટાડા છે, મકોકા છે, પોટા છે, આ પ્રકારના ગુનાઓમાં જે સંડોવાયેલા હોય એ પ્રકારના આરોપીઓનો ડેટાબેઝ તૈયાર કરી અને છેલ્લા 30 વર્ષના ગુનાઓનું ડેટા લઈ અને થરાદ પોલીસ સ્ટેશન ખાતે આ બધાનું આજે ડોઝિયર તૈયાર કરવામાં આવ્યું છે. આ આપણો વાવ થરાદ જિલ્લો એ નવો જિલ્લો છે. આ કાર્યક્રમ આટલા મોટા સ્કેલમાં કરવાનો અને બધા એક જગ્યાએ ભેગા કરવાનો મુખ્ય હેતુ એ છે કે 30 વર્ષ જૂના ગુનાઓ છે અને આ આરોપીઓના જે લેટેસ્ટ વિગતો જે છે, એનું પ્રોફાઇલિંગ જે છે, એના ફિંગરપ્રિન્ટ છે, ફોટા એના લેટેસ્ટ મળી રહે, એના મોબાઈલ નંબર સહિતની તમામે તમામ વસ્તુઓ અપડેટ થઈ શકે અને પોલીસ પાસે એક ડિજિટાઇઝ ફોર્મમાં એક એનો રેકોર્ડ ઉપલબ્ધ થાય, એ એક એનો મુખ્ય હેતુ હતો. અને બીજું મેં કીધું એમ આપણો વાવ થરાદ જિલ્લો એ નવો જિલ્લો છે, પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ નવા છે, તો આ જિલ્લાના ગુનેગારો જે છે એને ચહેરાથી ઓળખી શકે, એની ગતિવિધિઓ પર નજર રાખી શકે અને આવનારા સમયમાં વિસ્તારની સુરક્ષા આપણે આવા રાષ્ટ્ર વિરોધી તત્વોથી કઈ રીતે કરી શકાય એ સુદૃઢ કરવા માટે આજે આયોજન કરવામાં આવ્યું હતું. અને બીજો આ કાર્યક્રમનો હેતુ એ પણ છે કે લોકોને નસીહત મળે, આ લોકો પાસેથી ઇન્ફોર્મેશન નેટવર્ક મળે, પોલીસ અધિકારી કર્મચારીના સંપર્કમાં રહે, તો આ લોકોને મેઇન સ્ટ્રીમમાં લાવવા માટે પણ એના ઇન્ફોર્મેશન નેટવર્કનો કેવી રીતે ઉપયોગ થઈ શકે એ દિશામાં આજે અમે લોકોએ આ આરોપીઓનો પ્રોફાઇલ ડિજિટાઇઝ કરવાનો કાર્યક્રમ આયોજન કરેલું હતું.
Arjunsinh Rajput, Divyang News, Vav Tharad.